કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ એ ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો મજબૂત રોડમેપ: કિર્તીસિંહ વાઘેલા. સ્વતંત્ર ભારતનું એંસીમું કેન્દ્રીય બજેટ માનનીય કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમન દ્વારા સંસદમાં રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટ દેશને વિકસિત ભારત બે હજાર સુડતાલીસના લક્ષ્ય તરફ આગળ લઈ જતું જનકેન્દ્રી અને સર્વાંગી વિકાસલક્ષી બજેટ. ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા જિલ્લા અધ્યક્ષ કિર્તીસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. આ પત્રકાર પરિષદનું સંચાલન જિલ્લા મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, બજેટ કાર્યક્રમના ઇન્ચાર્જ નિરંજનભાઈ ઠક્કર, મહેન્દ્રભાઈ ચૌધરી, રમેશજી રાઠોડ તથા જિલ્લા મીડિયા ઇન્ચાર્જ રશ્મિકાંત મંડોરા દ્વારા કરવામાં આવ્યું હતું. પત્રકારોને કીર્તિસિંહ વાઘેલાએ બજેટ વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના દ્રષ્ટિપૂર્ણ નેતૃત્વ હેઠળ તૈયાર થયેલું કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ માત્ર આવક ખર્ચનો હિસાબ નથી, પરંતુ ગરીબી નિવારણ, રોજગાર સર્જન, યુવા શક્તિના સશક્તિકરણ અને મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા દેશના સર્વાંગી વિકાસનું સ્પષ્ટ રોડમેપ છે.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને વૈશ્વિક નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર દ્વારા દેશના નાણામંત્રી નિર્મલા સીતારામનજીએ આપણા ભારતને વિકસિત ભારત બનાવવા માટે બે હજાર સુડતાલીસમાં આપણું ભારત એ વિકસિત ભારત બને એ માટે, દેશના લોકોના સર્વાંગી વિકાસ માટે, વિકસિત ભારતના નિર્માણ માટે જે બજેટ રજૂ કર્યું છે કે જેની અંદર દેશના છેવાડાના વ્યક્તિના ઉત્કર્ષ અને ઉત્થાન માટેની જોગવાઈ આ બજેટની અંદર કરી છે. આ બજેટની અંદર દેશના લાખો ગરીબોના ઉત્કર્ષ માટે, ખેડૂતોના ઉત્થાન માટે, યુવાનોની રોજગારી આપવા માટે, દેશના વેપાર ઉદ્યોગ ક્ષેત્રના વિકાસ માટે જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જે આગામી દિવસોની અંદર આપણો દેશ વિશ્વની ત્રીજી આર્થિક તાકાત બને એ દિશાને બળ આપનારું આ બજેટ છે. દેશના લોકોના કલ્યાણ માટે આ બજેટ આપવા બદલ દેશના નાણામંત્રી નિર્મલા સીતારામનજી અને આદરણીય વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને હું અભિનંદન સહ શુભકામના પાઠવું છું.
સાહેબ, પશુપાલકો ખેતી માટે બજેટ કેવી રીતે જુઓ?
કૃષિ અને પશુપાલનના ઉત્કર્ષને ઉત્થાન માટે દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર દ્વારા કૃષિ અને પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા ખાસ કરીને ગ્રામીણ લોકો વધુ સુખી અને સમૃદ્ધ બને અને કૃષિ અને પશુપાલનની યોજનાઓ એમાં સહયોગ આપી, સબસિડીઓ આપી, અને કૃષિ પશુપાલન ક્ષેત્રે ખેડૂતો અને પશુપાલકોની સુખાકારી આપનારું આ બજેટ છે.
સાહેબ, વિપક્ષનો આરોપ છે કે અમેરિકા સાથે ખેતી અને અ, પશુપાલન ક્ષેત્રે ડીલ થઈ છે. જો પ્રોડક્ટ્સ અમેરિકાને અહીંયા આવશે તો પશુપાલકો, ખેડૂતોને નુકસાન થશે.
ભારતીય જનતા પાર્ટીની સરકાર, દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારના હૈયે ખેડૂતોનું હિત છે, કૃષિ અને પશુપાલકોનું હિત છે અને સરકારના પ્રવક્તાઓએ સ્પષ્ટ કહેલું છે કે ખેડૂતો માટે, પશુપાલકો માટે કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવામાં આવશે નહીં. ખેડૂતોના હિત માટે, ખેડૂતોના કલ્યાણ માટે સરકાર કામ કરે છે અને કરશે. ભારતીય જનતા પાર્ટીની સરકાર માટે ખેડૂતો અને પશુપાલકો સર્વોપરી છે અને સર્વોપરી રહેશે. એમના હિતોનું કાયમી ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એને સંરક્ષણ આપવામાં આવ્યું છે અને આપવામાં આવશે.